નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એવું કહેવાય છે કે અમુક નામવાળા લોકોમાં ધનલક્ષ્મીના અંશ હોય છે. આવા લોકો રાતોરાત કરોડપતિ બની શકે એવું ભાગ્ય લઈને જ જન્મતા હોય છે. આવા લોકોની રક્ષા ખુદ માતા લક્ષ્મી કરતા હોય છે. માતા લક્ષ્મીજીને શક્તિનું પ્રતીક માનવામાં આવ્યું છે અને ધનની દેવી કહેવામાં આવે છે. માતા લક્ષ્મીજી એક એવી દેવી છે કે ખૂબ જ ઝડપથી પોતાના ભક્તો પર પ્રસન્ન થવાવાળી દેવી માનવામાં આવે છે. જે કોઈ ભક્ત સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે તેને માતા લક્ષ્મી ક્યારેય પણ નિરાશ નથી થવા દેતા અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ જો કોઈ વ્યક્તિ ઉપર હોય તો તેના જીવનમાં આવી રહેલી તમામ સમસ્યાઓથી બધી બાધાઓ, પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં તમને એવા લોકો વિશે જાણવા મળશે કે જે રાતોરાત કરોડપતિ બનવાનું ભાગ્ય લઈને જન્મ્યા હોય છે અને એવા લોકોને સાક્ષાત લક્ષ્મીના અંશ માનવામાં આવે છે અને આવા લોકોને માતા લક્ષ્મીના સૌથી મોટા ભક્ત પણ ગણવામાં આવે છે. માતા લક્ષ્મી આવા લોકોની સૌથી વધારે રક્ષા પણ કરે છે અને તેમના ધનના ભંડારો છલકાવી દે છે. ઉપરાંત આવા લોકોને ક્યારે પણ ગરીબી જોવી નથી પડતી. જો એ લોકો ગરીબીમાં જીવી રહ્યા હોય તો ખૂબ જ ટૂંકા સમયમાં ધનવાન બને છે. તો ચાલો જાણીએ કયા અક્ષરવાળા અને કયા નામવાળા લોકો જેના ઉપર માતા લક્ષ્મીની અસીમ કૃપા દ્રષ્ટિ રહે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો, કારણ કે એવું પણ બની શકે કે આ વિડીયોમાં કદાચ તમારું નામ પણ હોય. તો મિત્રો, તમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલું નામ છે એ. એ અક્ષરવાળા લોકો, જે લોકોનું નામ એ અક્ષરથી ચાલુ થતું હોય તે લોકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે કૃપા વરસાવે છે. તે લોકો ઉપર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ હંમેશા રહે છે. એના લીધે તેને કોઈ પરેશાનીઓનો સામનો નથી કરવો પડતો. મિત્રો, હવે આગળનો અક્ષર છે કે. કે નામવાળા જાતકો ઉપર પણ માતા લક્ષ્મી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. આવા લોકો માતા લક્ષ્મીના અંશ માનવામાં આવે છે. માતા લક્ષ્મી તેના ઉપર ખૂબ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. તેના કાર્યક્ષેત્રમાં માતા લક્ષ્મી તેને સફળતા આપે છે અને તેના દુઃખ અને સમસ્યાઓને જડમૂળથી દૂર કરે છે.
મિત્રો, ત્યાર પછી આવે છે કે. કે નામવાળા લોકોનું ભાગ્ય ખૂબ જ ચમકતું હોય છે અને ભાગ્યના બળથી પોતે સર્વોચ્ચ શિખર સર કરે છે અને ભૌતિક સુખોના ઢગલા ઉપર આળોટે છે. તેના ઉપર માતા લક્ષ્મી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે. તે વિદ્યાર્થીઓને ખૂબ જ સારી સફળતા અપાવે છે. અભ્યાસમાં ટોપ લેવલ પર હોય છે, જે સ્વાસ્થ્ય માટે હંમેશા એક્ટિવ રહે છે. તેમનું પારિવારિક જીવન સારી રીતે પસાર થાય છે. પોતાના પરિવારના સભ્યો સાથે ખૂબ જ આનંદથી સમય વ્યતીત કરે છે. મિત્રો, હવે પછી અક્ષર આવે છે બી. બી નામના વ્યક્તિઓનો આવી વ્યક્તિઓ ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે. તેના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ વસ્તુની કમી નથી રહેતી અને ફટાફટ અમીર બનવા માટે દરેક રસ્તા અને દરવાજા ખુલ્લા થતા દેખાય છે અને તેના દરેક પ્રયાસો સફળ સાબિત થાય છે. આવા લોકો પુષ્કળ મહેનત કરીને સફળતા મેળવે છે. એ જ કારણથી માતા લક્ષ્મી તેના ઉપર ખૂબ ઝડપથી પ્રસન્ન થાય છે અને તે ખૂબ જ ઝડપથી ધનવાન બની જાય છે. ત્યાર પછી પી અક્ષર આવે છે. પી શબ્દ નામવાળા લોકો એટલે કે પી અક્ષર ઉપરથી જે લોકોનું નામ હોય તેની ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે અને એ એકના એક દિવસ જરૂર કરોડપતિ બને છે. માતા લક્ષ્મી એને ધનથી માલામાલ કરી દે છે. પોતાના જીવનમાં અથાગ પરિશ્રમ કરીને એ લોકો સારા મુકામ પર પહોંચી શકે છે. માતા લક્ષ્મીની કૃપા પી નામવાળા અક્ષરો ઉપર સૌથી વધારે રહે છે અને તે પોતાના જીવનમાં સફળતા મેળવીને એક નવી ઓળખાણ, એક નવી પહેચાન બનાવે છે અને એ જ કારણે તેમને વધારે દુઃખ અને પરેશાનીનો સામનો નથી કરવો પડતો અને જો દુઃખ કે તકલીફો આવે તો તે તરત જ ખતમ થઈ જાય છે. અને ત્યાર પછી આવે છે એમ. એમ અક્ષરવાળા લોકો, એમ અક્ષરથી જેનું નામ આવતું હોય તેના ઉપર લક્ષ્મી માતા વધારે મહેરબાન થાય છે. તેના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેતી નથી. જીવનમાં ખૂબ ઝડપથી સફળતાની ટોચ ઉપર પહોંચી જાય છે અને તેના ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે.
તે ક્યારે કરોડપતિ બની જાય એ ખુદ પોતાને પણ ખબર નથી પડતી. તેના જીવનમાં બધા દુઃખ, તકલીફો અને બાધાઓ માતા લક્ષ્મી દૂર કરે છે અને તે ખૂબ જ ઝડપથી અમીર બની જાય છે. દુશ્મન પણ મોંમાં આંગળા નાખી જાય છે અને તેની વાહ વાહ કરવા લાગે છે. હવે આવે છે ટી. ટી નામવાળા લોકોનો વારો. ટી નામવાળા જાતકો વધારે ખુશનસીબ હોય છે. તેમનું નસીબ ખૂબ જ સારું હોય છે. તેના ઉપર માતા લક્ષ્મીની સદાય કૃપા રહે છે. આવા ટી નામવાળા લોકો કોઈ પણ સારા કાર્યની શરૂઆત કરે તો એનું કાર્ય ખૂબ જ ઝડપથી માતા લક્ષ્મીના પ્રતાપે સંપન્ન થાય છે. જો તે ક્યારેય પણ ભવિષ્યમાં લોન માટે અરજી કરે તો ખૂબ ઝડપથી તેની લોન મંજૂર થઈ જાય છે. સમાજમાં માન સન્માન અને મોભો મેળવે છે. ટી નામવાળા લોકોમાં ધાર્મિક કાર્યો માટેની રુચિ વધારે હોય છે. સમાજમાં તેની પ્રતિષ્ઠા વધારે હોય છે. સમાજમાં કંઈ નવા કાર્ય કરવા માટે તે હંમેશા મોખરે રહે છે. આગળનું નામ આવે છે જે જે અક્ષરવાળા લોકો, જે અક્ષર ઉપરથી જેના નામ આવતા હોય એવા લોકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાની કરે છે અને આવા લોકો હંમેશને માટે માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સૌથી વધારે પ્રાપ્ત થાય છે. અને એવી પણ એક પૌરાણિક માન્યતા છે કે જે અક્ષરવાળા લોકો ઉપર સ્વયં માતા લક્ષ્મી હર હંમેશને માટે બંને હાથોથી આશીર્વાદ આપીને કૃપા દ્રષ્ટિ વરસાવતા રહે છે. જે નામવાળાઓને ખબર ન પડે એ રીતે પોતાના ઘરમાં મા લક્ષ્મી પોતાના પગલાં પાડી જતા હોય છે અને જે નામવાળા લોકો સૌથી વધારે ખુશનસીબ હોય છે. જે નામવાળા લોકો સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે, એ જ કારણથી માતા લક્ષ્મી તેને કરોડપતિ બનાવી દે છે. તેના જીવનમાં દુઃખ, દર્દ, યાતનાઓ, તકલીફો, મુસીબતો ગોઈતી પણ જડતી નથી. આવા લોકોની દરેક સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે અને ઈર્ષાળુ તો મોઢામાં આંગળા નાખીને જોતા જ રહી જાય છે. આવા લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે. વ્યાપાર કરતા હોય, નોકરી કરતા હોય અથવા તો બિઝનેસ કરતા હોય, દરેક ક્ષેત્રમાં કામયાબી મેળવે છે. તો મિત્રો, હવે આગળનું નામ આવે છે એસ. એસ અક્ષરવાળા લોકો એસ અક્ષરના નામવાળા લોકો ઉપર માતા લક્ષ્મી અતિશય વધારે મહેરબાન હોય છે. એસ નામવાળા લોકોના જીવનમાંથી બધા જ કષ્ટ મહાલક્ષ્મી દૂર કરે છે અને તેને ખૂબ જ ઝડપથી કરોડપતિ બનાવી દે છે. તે પોતાના કાર્યક્ષેત્રમાં, નોકરી ધંધામાં અથવા તો કોઈ વ્યવસાય કે બિઝનેસમાં વધારે આગળ વધે છે અને તેની બધી યાતનાઓ દૂર થઈ જાય છે અને સફળતાના શિખર ઉપર પહોંચી જાય છે અને તેના જીવનમાં બધા જ પ્રશ્નો, દુઃખ અને સમસ્યાઓ માતા લક્ષ્મી દૂર કરે છે. આ જ કારણથી હવે તેના જીવનમાં કોઈ સમસ્યા નથી રહેતી. આવી જ રીતે પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી એ એના નસીબમાં જ લખાયેલું હોય છે. મિત્રો, હવે પછીના અક્ષરનું નામ છે તે. તે નામવાળા લોકો પણ જીવનમાં ખૂબ જ વધારે સફળતા મેળવે છે. તે નામવાળાઓ ઉપર પણ માતા લક્ષ્મી પ્રસન્ન અને વધારે મહેરબાન રહે છે. તેના જીવનમાં મૂંઝવતા બધા પ્રશ્નો દૂર કરે છે. ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે. કારકિર્દી માટે અને બિઝનેસ માટે હંમેશા આગળ વધે છે. તેનું પારિવારિક જીવન સારું રહે છે. ખૂબ ઝડપથી ધનની પ્રાપ્તિ થાય છે અને વ્યવહારુ જીવનમાં ખૂબ નસીબદાર રહે છે. તેનામાં મધુરતા જોવા મળે છે. મિત્રો, અંતમાં જે અક્ષર આવે છે તે છે જી. જી નામવાળા અક્ષરવાળા જાતકો પર પણ માતા લક્ષ્મી ખૂબ જ વધારે પ્રસન્ન રહે છે. તેને ખૂબ ઝડપથી ધનપતિ અને માલામાલ બનાવી દે છે. જે નામવાળા અક્ષરોવાળા લોકો ઉપર માતા લક્ષ્મી હંમેશા કૃપા રાખે છે. શેર માર્કેટિંગમાં તેમને અણધાર્યો લાભ પ્રાપ્ત થાય છે. જમીન અને મિલકતમાં તેમને સફળતા મળે છે. નોકરી વાંચુકોને સામેથી નોકરી મળી જાય છે અને નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતા લક્કી નામવાળા લોકો. આવા લોકો માતા લક્ષ્મીના અંશ કહેવાય છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તમારા મિત્રો અને સ્નેહીજનોને શેર અવશ્ય કરજો અને જો તમે નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ.